GSRTC હેલ્પરની ભરતીમાં પૂછાઈ શકે તેવા પ્રશ્નોનો વીડિયો. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન 1 કે આમાંથી કયું અકાર્બનિક સંયોજન છે? Option A mercury, option B graphite, option C brass, option D iron. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી ગ્રેફાઇટ. પ્રશ્ન નંબર 2. કઈ ધાતુમાં મુખ્ય સામગ્રી તરીકે લોખંડ હોય છે? ઓપ્શન એ બ્રાસ મેટલ એટલે કે પિત્તળ, ઓપ્શન બી બ્રોન્ઝ એટલે કે કાંસુ, option C zinc, option D ferrous metal એટલે કે આયર્ન. હવે તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી આયર્ન. પ્રશ્ન નંબર 3 કે જે ધાતુમાં લોખંડ નથી હોતું તેનું નામ શું છે? તેને શું કહેવાય છે? તો option A iron metal, option B બિન લોહ ધાતુ, ઓપ્શન સી અવાહક ધાતુ, ઓપ્શન ડી વાહક ધાતુ. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી બિન લોહ ધાતુ. પ્રશ્ન નંબર 4 કે ધાતુના યાંત્રિક ગુણધર્મો નીચેનામાંથી કયા ગુણધર્મોમાં સમાયેલા નથી? Option A fusibility, option B ductility, option C corrosion, option D structure. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી ડક્ટિલિટી. પ્રશ્ન નંબર 5. કઈ ધાતુ બરડ છે? A cast iron, B steel, C mild steel, D alloy steel. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ કાસ્ટ આયર્ન. પ્રશ્ન નંબર 6. ધાતુનો કયો યાંત્રિક ગુણધર્મ કાપવાના સાધનમાં સ્થિતિસ્થાપક વિકૃતિ સામે પ્રતિકાર પ્રદાન કરે છે? A ductility, B malleability, C hardness, D toughness. તેનો જવાબ આવશે સી હાર્ડનેસ. પ્રશ્ન નંબર 7. ધાતુનો કયો ગુણધર્મ ફ્રેક્ચર વિના કાયમી વિકૃતિનું નિર્માણ કરવા સક્ષમ બનાવે છે? A elasticity, B plasticity, C ductility, D brittleness. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી પ્લાસ્ટિસિટી.
પ્રશ્ન 8. ઇલેક્ટ્રિક લેમ્પમાં ફિલામેન્ટ તરીકે કયો મિશ્ર ધાતુ વપરાય છે? Option A cobalt, option B vanadium, option C tungsten, option D silicon. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી ટંગસ્ટન. પ્રશ્ન નંબર 9. પિત્તળના મિશ્રણમાં કઈ ધાતુઓ હોય છે? ઓપ્શન એ કોપરને એલ્યુમિનિયમ, ઓપ્શન બી કોપરને લીડ, ઓપ્શન સી કોપરને ઝીંક, ઓપ્શન ડી કોપરને ટીન. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી કોપરને ઝીંક. પ્રશ્ન નંબર 10. કયા કાસ્ટ આયર્નને વેલ્ડ કરી શકાતું નથી? Option A grey cast iron, option B white cast iron, option C malleable cast iron, option D nodular cast iron. તો તેનો સાચો જવાબ આવશે option B white cast iron. પ્રશ્ન નંબર 11. કઈ ધાતુ ફોર્જ ન થઈ શકે? Option A alloy steel, option B mild steel, option C steel, option D cast iron. તેનો સાચો જવાબ છે કાસ્ટ આયર્ન. પ્રશ્ન નંબર 12. મશીનરીના ભાગોના કાસ્ટિંગ માટે કઈ ધાતુનો વ્યાપક ઉપયોગ થાય છે? A grey cast iron, B white cast iron, C malleable cast iron. તેનો જવાબ આવશે option A grey cast iron. 13મો પ્રશ્ન. આયર્ન ઓરમાંથી પિગ આયર્ન મેળવવા માટે કઈ ભઠ્ઠીનો ઉપયોગ થાય છે? Option A reverberatory, option B electric ભઠ્ઠી, ઓપ્શન સી બ્લાસ્ટ ભઠ્ઠી, ઓપ્શન ડી કપોલા. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી બ્લાસ્ટ ભઠ્ઠી. પ્રશ્ન નંબર 14. એલ્યુમિનિયમનું ઓર શું છે? Option A hematite, option B bauxite, option C melanite, option D ferrite. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી બોક્સાઇટ. પછીનો પ્રશ્ન કે સ્વિચો બનાવવા માટે કયા ઇન્સ્યુલેટિંગ મટીરિયલનો ઉપયોગ થાય છે? Option A porcelain, option B PVC, option C Bakelite, option D ebonite. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી બકેલાઇટ. પ્રશ્ન 17. કઈ એલોય સ્ટીલનો ઉપયોગ કિંમતી સાધનો બનાવવા માટે થાય? Option A silicon steel, option B manganese steel, option C invar steel, option D vanadium. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ સિલિકોન સ્ટીલ.
પ્રશ્ન નંબર 18. ફાઇલો અને કોલ્ડ ચીઝલ બનાવવા માટે કયા સ્ટીલનો ઉપયોગ થાય છે? Option A, low carbon steel, option B, medium carbon steel, option C, high carbon steel, option D, stainless steel. તો તેનો સાચો જવાબ આવશે option C, high carbon steel. પ્રશ્ન નંબર 19. ઝડપનું સૂત્ર શું છે? આવરી લેવાયેલું અંતર છેદમાં સમય, બી ચોક્કસ દિશામાં અંતર છેદમાં સમય, સી વેગમાં ફેરફાર છેદમાં સમય કે પછી ગતિમાં ફેરફાર છેદમાં સમય. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, આવરી લેવાયેલું અંતર છેદમાં સમય અથવા તો તય કરેલી દૂરી છેદમાં સમય. પ્રશ્ન નંબર 20. ઝડપનો એકમ શું છે અથવા તો ગતિનો એકમ શું છે? ઓપ્શન એ, મીટર પ્રતિ સેકન્ડ, ઓપ્શન બી, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, ઓપ્શન સી, metre પ્રતિ મિનિટ, ઓપ્શન ડી, મીટર પ્રતિ કલાક. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, મીટર પ્રતિ સેકન્ડ. 21મો પ્રશ્ન. વેગનું સૂત્ર શું છે? ઓપ્શન એ, આવરી લેવાયેલું અંતર, ઓપ્શન બી, સ્થળાંતર સમય, ઓપ્શન સી, વેગમાં ફેરફાર સમય, ઓપ્શન ડી, ગતિમાં ફેરફાર છેદમાં સમય. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, સ્થળાંતર છેદમાં સમય અથવા તો વિસ્થાપન છેદમાં સમય. 22મો પ્રશ્ન. જો કોઈ પદાર્થમાં માત્ર પરિમાણ અથવા કદ હોય તો તેને શું કહેવાય? ઓપ્શન એ, ઝડપ, ઓપ્શન બી, વેગ, ઓપ્શન સી, સદિશ રાશિ, ઓપ્શન ડી, અદિશ રાશિ. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, અદિશ રાશિ. પ્રશ્ન નંબર 23. જો કોઈ પદાર્થમાં પરિમાણ અને વેગ બંને હોય તો તેને શું કહે છે? ઓપ્શન એ, ઝડપ, ઓપ્શન બી, વેગ, ઓપ્શન સી, સદિશ રાશિ, ઓપ્શન ડી, અદિશ રાશિ. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, સદિશ રાશિ.